વાહ મોજ, જય હો,
લાઇટિંગ ઓછી નહીં પડતી ને? ના ના ના, કમ્પ્લીટ. આમાં વોઇસ નું એકદમ હેન્ડ ફ્રી આ લેતા હો ને ઘડી થંબનેલ ના લોગો નાખો એટલે થંબનેલ ચેન્જ કરવાનું હોય છે.
વાહ વાહ મોજ. આજ રોજ એવા
એટલે હજુ આવી જ નહીં લોગો રેડી જ નહીં કર્યું એને.
આજ રોજ સાહેબ એવા હઠીપુરાના ગામની અંદર સાહેબ આજ મારા જમોડ પરિવાર
હેન્ડ ફ્રી લેતા હો.
માને જગત માને જોગ માયાને સાહેબ જેને એ બાપ જેને મારી ચામુંડા સાહેબજીને કહેતા હોય બાપ. અને સાહેબ આજે એનો ઉજળો પ્રસંગ છે બાપ. અને પ્રસંગ કાકા સાહેબ હું તમે સાહેબજી માંડવો કેવી પણ માંડવા સાહેબ બે પ્રકારના. એક માંડવો દીકરા દીકરીનો સાહેબ ઘરના આંગણે, બીજો માંડવો બીજો માંડવો માં ભગવતી જગદંબા સાહેબ જોગ માયાનો માંડવો બાપ. હે અને જેના માંડવાની મારી પાસે નવ લાખ લો પડી આલી કાદમ હજાર ભેડી આલી કરોડ કાતાળિયું એ દેવી ઉડા ઢાળ્યું બાપ. અને ઈ જોગ માયાનો મેળો લઈને સાહેબ આજ મારા હઠીપુરા ગામની માલિપા અને આજ મારા જમોડ કુળ સાહેબ માને જોગ માયા જગદંબા સાહેબ મારી ચામુંડાને મુઠ્ઠી કો મુઠ્ઠી કણુકો જમાડવા માટે બેઠા છે બાપ. ખૂબ આનંદ કરવો છે, ખૂબ માતાજીની વાર્તા સાહેબ કરવી છે. માતાજીના ગામના કોઈ બાનાધારી ભુવા મારા બાપલો આવ્યો એમને પણ રમાડવા છે. પણ પેટ પુરાણ સાહેબ માતાજીની જોગમાયાની જોગ માયાની જોરદાર સાહેબ જય બોલી. આજનો કઈ કાર્યક્રમ છે મારા બાપલો ચાલુ કરવો છે, શરૂ કરવો છે, એટલે બે હાથ ઊંચા કરી અને માં જોગમાયાની જગદંબાની સાહેબ જોરદાર જય જય બોલવી છે.
હોટસ્પોટ ચાલુ કરો. હોટસ્પોટ વોઇસ ચેક કરવો મારે.
ત્યારે
એકનું જ છે.
બોલીએ શ્રી ચામુંડા માતની, ખોડિયાર માતની, યાદિયા શક્તિ માતની, મંગલ માતની, મેલડી માતની, આ જગ્યા ભૌમની, વિહત માતની, હઠીપુરાના એવા ગામ ટોડાળી દેવની, સુરાપુરા દેવની, રામદેવજી મહારાજની. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
એટલે ઓલો
સમરું શારદા માં સરસ્વતી અન બાપા ગણપતિ લાગુ પાય, પણ ભૂલ્યા એક સર કુળદેવી માં મોમાઈ બતાવજો. અરે રે તમારા ગુણ લાજ ગાવા દિન રાત. તો દુંદાળો મારે દાખ ભાજણો અનબોલી સદાય બાળાય વેર, પણ પ્રથમ પ્યાલા બાપા લઈ સમરીએ. અરે રે મારા ગૌરી ન પુત્ર એ નુંદ ગળે ભલાયું ભલાયું. મારી આકાશ પાતાળ દુધાળ અપાર, મારી આકાશ પાતાળ દુધાળ અપાર, નાગ સુલાદર પાય રમે. એ દિગપાલ દિગંબર હાથી સુંદર સાથી સાયણ સૈણ સતે. એ નવનાથ અને નવ ચોહટ નારી, નવનાથ અને નવ ચોહટ નારી, આજ પસાડિયા મમેણ હારી. એ નવનાયર વેચી અખર પ્રવેશી જગત પ્રવેશી ઈશ્વરી માતુ જગત પ્રવેશી ઈશ્વરી. એ જી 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 ચોથે તળવા હારે બાપા નાની એવી ખીચડી, અનિયાની અવળા હવળી દાળ, પણ દાળે દાળે ન બતાવું મારા યાપા નાના નાના પીંગળા. હિચકે ન ધૂલે નાને રૂજબા.
નાક નાક ડંબલ લઈ
પીનામાં.
અને સાહેબ જેને હાંગા માટીના બેસણા આપ્યા છે બાપ. અને અમારો ભગવો ભેગ રાવણદેવ બાપા ખેતલાના ગુણગાન ગાતો હોય તેથી મારા આપા ખેતલા શું કે બાપ લડતો લડતો આવે એ વીરો, લડતો લડતો આવે, એ મારો તન બાળો રાજા, એ મારો વાસંગી બાળો રાજા. એ નાગલિયારું લેવા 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 વીરો મણીધર લ્યારું લેવા લેવા, એ મારો ખેતલ બાળો રાજા, એ મારો વાસંગી બાળો એ રાજા હવે.
રોજો કોઈ થી રહ્યા નહીં, રહ્યા નહીં, રહ્યા નહીં, રહ્યા નહીં, વીરો ઝાલ્યો કોઈ થી રહ્યા નહીં. એ મારો ખેતલ વાળો રાજા, મારો વાસંગી વાળો રાજા, ભલાયું આપા ખેતલા ભલાયું.
બાય. આમાં કેમ લાઇટિંગ ઓછી બતાવે? એટલે લાઈટ ઓછી છે એટલે તમને ફોન કર્યો. આમાં ના ના કમ્પ્લીટ. આમાં આવું વોઇસ કાપીને જોઈ લો પાછું પાછું પાછું. આ તો ખોટો અવાજ આવે. અવાજ ના આવે.
હાલ હવે માતાજીના કળના ભોગ મારો આપણો વધારો. ભલો ભલો મારી ચામુંડા ભલો. પણ જોગ માયા જગદંબા સાહેબ જેને સાહેબ માં આવે, જગદંબા આવે, જોગ માયા આવે બાપ, કે અંતરથી કરો હાકલો ભલા માણસ, જો ચીથરા કેરો ધીંગલો નું ધોળાવું ને તેથી તો તમારા બાપ દાદાનો ખાધેલો કોળિયો ભલા માણા મણ ચામુંડાને હરામ થઈ જાય બાપ. હો એ મારા જમોડ, જેને જેને સાહેબ બનવો ચામુંડા ઉપર વિશ્વાસ કર્યો છે, ભરોસો કર્યો છે ને સાહેબ, એને સાહેબ ચામુંડાએ કોઈ દાડો મેં એને રેઢા નથી મૂક્યા બાપ. અને મારી જગદંબા જોગમાયા મારી ચોટીલાના ડોંગરાની કહો તોય ભલે, મારી કોટડાના કાંકરાની મારી ચામુંડા કહો તોય ભલે સાહેબ, માતાજી પણ સાહેબ એકની એક છે હો. અને મારી ચામુંડાની યાદ કરવા છે બાપ. હે માતાજી હળવા હળવા માંડો મારી ચામુંડા લઈ માતાજી ડગલા ડગલા, એ મારી ધરતી ધરતી ઝીલે નહીં મારી ચામુંડા લઈ તમારો કલભા. એ મારા જમોડ મને ચામુંડાને ડાબી બોલાવો મારા દીકરા, ડાબી બોલાવો મારા દીકરા. પલવારમાં આવી જો જમણી જવાબ ન કરું ને તેથી તો તમારો વડવાનો ખાધેલો કોળિયો મને ચામુંડાને ખોટું લાગી જાય બાપ હો. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ એ મારી ક્યાં વહી ગઈ દીદી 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 દીદી. એ મારા દીકરા માગો બાપ, અને મારા જમોડ તો માગો, હું ચામુંડા મારા દીકરા બોલું હો. માગો ને મારા દીકરા તો આવતા પાછી પડું ને એ તેની તો જગતના શોખની માલિકા પણ ચામુંડાને ખાતે ખોટું બોલે હો. એ આ સરપંચ હા, એ એ ચામુંડ આવશે માં દુખડા ભાગશે માં. હા સરપંચ સાહેબ, હા, વાહ મોજ વાહ. એ ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. આઈ આઈ બાપ.
તારા મઢડે બોલે શેરડીના મોર, અવસર આયો માતાજીના મઢડે રે.